વડોદરામાં વાઘોડિયા રોડ ખાતે આજરોજ શાળાના આચાર્ય શિક્ષકોના માર્ગદર્શન હેઠળ વિદ્યાર્થીઓ દ્વારા પ્રોજેક્ટ કાર્ય થીમ હેઠળ આપણા સમાજ સેવકો તથા તેમના કાર્યને દર્શાવવામાં આવ્યા હતા, જેમાં ડોક્ટરો તેમજ ખાસ કરીને સ્પેશિયાલિસ્ટ ડોક્ટર સેવાઓને બાળકોએ આબેહૂબ રજૂ કરી હતી. સાથે જ સરકારની નવી શિક્ષણ નીતિ અંગેની જાગૃતિ, તેના ફાયદા વિદ્યાર્થીઓના ભવિષ્ય માટે કેવા હશે તે વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ પ્રોજેક્ટ કાર્યક્રમમાં જે એકસો પચાસ જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, સાથે જ વાલીઓ દ્વારા પણ પોતાના બાળકોના આ પ્રોજેક્ટને સહકાર આપવામાં આવ્યો હતો. શાળાના શિક્ષકો અને આચાર્ય દ્વારા વિદ્યાર્થીઓને આ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમ અંગે શ્રી અંબે વિદ્યાલયના અંગ્રેજી માધ્યમના આચાર્ય જ્યોતિ સોલંકી દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી.
અમિતભાઈ શાહ અને ડાયરેક્ટ્રેસ કેજી સેક્શનના ભાવેશા મેડમ શાહ, એમના ગાઈડન્સથી કમ્યુનિટી હેલ્પર્સ પર પ્રોજેક્ટ કરવામાં આવ્યો, જેમાં અલગ અલગ જે આપણા સ્વયં સેવકો કહેવાય, જે આપણા સમાજ માટે કામ કરી રહ્યા છે, ડૉક્ટર્સ છે અલગ અલગ, એમના પણ એમાં પણ પાછા સ્પેશિયાલિસ્ટ, એ બધા વિદ્યાર્થીઓએ જ એમનો રોલ પ્લે કરીને સરસ એક્સપ્લેનેશન આપ્યું છે. આખું હુબહુ એ રીતનું જ આખું સેટઅપ રેડી કર્યું છે અને એ બધું મહેનત ટીચર્સ અને વિદ્યાર્થીઓએ કર્યું છે અને એક્સપ્લેનેશન આપી રહ્યા છે. જે રીતે કે ન્યૂ એજ્યુકેશન પોલિસી આવી રહી છે, એમાં પ્રેક્ટિકલ અપ્રોચને વધારે ઇમ્પોર્ટન્સ આપવામાં આવ્યું છે. એ જ વસ્તુ અમે આ પ્રોજેક્ટ દ્વારા દર્શાવ્યું છે. દોઢસો જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે. પેરેન્ટ્સનો ખૂબ જ વધારે સપોર્ટ રહ્યો. પેરેન્ટ્સ પણ બધા વિદ્યાર્થીઓ જે નથી જેમણે ભાગ લીધો, એ એમના પણ પેરેન્ટ્સ વિદ્યાર્થીઓ સાથે પ્રોજેક્ટ જોવા માટે આવ્યા છે.